Hello everyone, good morning, જય શ્રી કૃષ્ણ. Welcome back to my channel. કેમ છો બધા? સવાર સવારના વાગી ગયા છે દસ. તો અહીંયા જો આપણે ભડકું લીધું છે અને રવો લીધો છે, બે મિક્સ લાડવા બનાવવાના છે આજે. અને મણ દીધું છે. તો અહીંયા આપણા મુઠિયા તળાવીને રેડી થઈ ગયા છે. જો અહીંયા મમ્મી ભૂકો કરવા માંડ્યા, ભાંગવા માંડ્યા છે તળાણા એટલા. ચાલો તો જો અહીંયા લાડવાનું રેડી થઈ ગયું છે ચૂરમું, અને અહીંયા ખાંડ પણ દળાઈ ગઈ છે. તો આજે આપણે ચાલો તો જો અહીંયા લાડવાનું મિક્સ થઈ ગયું છે, બધું કાજુ બદામ ને બધું નખાઈ ગયું, હવે ઘી એડ થાય છે. ચાલો અહીંયા જો આપણા મોદક થઈ ગયા છે રેડી. થોડાક મોદક વાળ્યા છે ને થોડાક ઓલા લાડવા વાળ્યા છે, કેમ કે કીર્તન.
મિત્રો, તો જો આપણે આવી ગયા છીએ Atal sarovar અને બિગ ફ્લાવર શો જોવા માટે આવી ગયા છે.
Hello everyone, good morning, જય શ્રી કૃષ્ણ. Welcome back to my channel. કેમ છો બધા? સવાર સવારના વાગી ગયા છે દસ અને આપણે જો કામ કરીને ફ્રી થઈ ગયા ને હવે બ્લોગ સ્ટાર્ટ કર્યો છે. આજે જો શાક માર્કેટે ગયા હતા તો બધું શાકભાજી પણ જો અહીંયા લાલ લાલ ચટક ટમેટા આવી ગયા છે, મસ્ત મસ્ત તાજે તાજા. મગની દાળ બફાઈને રેડી થઈ ગઈ છે. અહીંયા જો ભાત ચડે છે, દૂધ ગરમ થાય છે. મમ્મી ગયા છે મંદિરે, તો મમ્મી પણ હમણાં જો દસ વાગી ગયા છે, દસ ને દસ થઈ ગઈ છે, હમણાં આવતા દેશે. અને આજે આપણે બનાવવાના છે લાડવા, ગણપતિ બાપાના લાડવા. આજે રવિવાર છે તો છોકરાઓને રજા હોય ને એટલે અમે આજનું રાખ્યું હતું કે નિરાંતે ઓલું છોકરાઓને ફટાફટ સ્કૂલે જવું હોય, નો નિરાતે જમાય કે નો આપણે પણ બનાવવાની નિરાંતે. તો આજે ફ્રી હોય ને તો કીધું કે આજે જો લાડવા, ગણપતિ બાપાના લાડવા, મગની દાળ, ભાત મેનુમાં આજે મારે ઈ છે. તો આ લાડવાની મમ્મી આવે એટલે લાડવાની તૈયારી ચાલુ કરી દઈ. દાળ તો બફાઈ ગઈ છે, ભાત બફાઈ ગયા છે, તો હવે લાડવા બનાવવાનું સ્ટાર્ટ કરવું છે, પણ મમ્મી આવે ને પછી. તો અહીંયા આપણે જો લાડવામાં નાખવા માટે રવો લઈ લીધો છે, રવો અને જાડા લોટના ભડકાના આપણે લાડવા બનાવશું. તો એમાં મમ્મી રવો પણ નાખે છે, તળેલા મુઠિયાના બનાવવાના છે. તો જોઈએ હવે કેવી રીતના બનાવે છે, તમને પણ રેસીપી આપી દઉં આખી લાડવાની. ચાલો થાબડી ખાવા માટે જો તાજે તાજી થાબડી આવી ગઈ છે મસ્ત મસ્ત. તો આપણે જો અત્યારમાં લઈને બેસી ગયા, થોડી થોડી ખાઈ લઈ અને લાડવા બનાવી નાખી. મમ્મી પણ આવી ગયા હોય એવું લાગે છે, આવતા જ લાગે છે. તો લાડવાનું સ્ટાર્ટ કરશું મમ્મી આવે પછી, કેમ કે બે જણા હોય તો વધારે મજા આવે, એકલા એકલા કરવા કરતા. જો આવે છે, મંદિરેથી આવી ગયા છે. જય શ્રી કૃષ્ણ. હા, ચડી ગયો.
તૈયા પકડી
તો હાલો આપણે દાળ ને બધું બફાઈ ગયું, તમે પોરો ખાઈ લો, દવા પી લો, પછી લાડવાનું સ્ટાર્ટ કરી દઈ.
હા,
લાડવા બનાવવાનું એટલે મેં જો તૈયાર કરું છું બધું. હવે થોડું થોડું ભાતે બફાઈ ગયા છે તો હવે કાઢી લઉં અને પછી લાડવાની તૈયારી કરી.
તો અહીંયા જો આપણે ભડકું લીધું છે અને રવો લીધો છે, બે મિક્સ લાડવા બનાવવાના છે આજે. અને મણ દીધું છે અને આ ગરમ પાણી લીધું છે લોટ બાંધવા માટે. તો મુઠિયા બનાવ, મુઠિયા વાળીને પછી મુઠિયા તળવાના છે. આ પાથરવા મેં તમને આપ્યું હતું,
લાવો નાખો
એટલે મેં હું વેરાય બધું એમાં ને એમાં વેરાય. આવું ફોડું કરું ખમો. લ્યો લ્યો આ પાણી નાખવું પડશે મણ વધારે તો લાવો નાખી દો પાછું.
નાખો
કેટલું, બે પાવડા ત્રણ પાવડા નાખી દો. તો અહીંયા આપણે મુઠિયા તળવા માટે જો તેલ મૂકી દીધું છે અને અહીંયા મમ્મી જો હવે લોટ બાંધે છે લાડવાનો મુઠિયાનો. મણ નખાઈ ગયું છે અને ભેગો કરી નાખ્યો છે. ગરમ પાણીથી લોટ બાંધવાનો અને પછી મુઠિયા તળવાના. તો અહીંયા આપણા મુઠિયા તળાવીને રેડી થઈ ગયા છે. જો અહીંયા મમ્મી ભૂકો કરવા માંડ્યા, ભાંગવા માંડ્યા છે. તળાણા એટલા કાચા નથી રહ્યા, બરોબર તળાઈ ગયા ને. અને અહીંયા મુઠિયા વાળીને રેડી કર્યા છે ને અહીંયા જો તળાય છે. તળાઈ જાય ને એટલે પછી આપણે મિક્સરમાં એનું પીસી લેવું અને પછી મોદક બનાવવાના છે. જો અમારા ભાઈને બહુ મોદક મોદક મોદકનો ઉપાડો લીધો છે, એટલે આ મોદકનો ફરમો છે, એટલે મોદક બનાવશું.
એમને એને નહીં આવો એને હું મને કીધું તું તમે ઓલો વાટકીના લેતા આવજો નાના હોય તો.
હવે તો છે ને ગામમાં જાય ને એટલે મારે આવો તિલનો મળે ને લઈ લેવો છે, ભલે લેવો પડે લઈ લેવો છે. ઓલો ખોવાઈ ગયો છે ને એટલે આ પ્લાસ્ટિક વાળા ઘડીએ એ જે આવે એ, પણ ઓલો પ્લાસ્ટિકનો તૂટી જાય એમ કરતાં એ સારો એમ.
સ્ટીલનો કે જે આવતો હોય
એટલે હવે ગામમાં જઈને યાદ રાખીને લઈ લેવો છે. લાડવા હમણાં હરાદ આવશે પાછું એટલે જોહે જ. એટલે બુધ થોડોક મોટો, એમાં તો મોટો આવે, આમાં તો આ નાનો છે પણ એમાં સેજ મોટો આવે.
બહુ હાવ આવો નાનો હોય નહીં,
એટલે ચાલો તો અહીંયા લાડવાની રેસીપી જો અહીંયા તમને બતાવી દઈએ આખી. બધાય બનાવતા જ હોય, આ તો લાડવા તો ઘરે ઘરે બનતા જ હોય બધે, પણ કોક વહેલા કરે કોક મોડા કરે. આ ગણપતિને એટલે આપણે રવિવારની નિરાયત હતી એટલે આજે આપણે આજ વારો લીધો કે છોકરાને રજા હોય ને હું નિરાયત રહે. ઓલી કે સિક્કો નાખજો આરાધ્યા કે એને સિક્કો નાખવાનો છો પછી.
હજી તો હા હજી તો
હા ભલે ને આ તો સંભાર દઉં છું વળી કે, એટલે મને ઈ જ કહેતી હતી રવિવારે કરજો એટલે હું બપોરે સિક્કો નાખો તો મને ખબર રહે કે.
વાડી થઈ હું નિશાન રાખીશ કે આમાં તો નિશાન રહે,
ઈ કે હા, ઈ કે પાછી ઈ કે હું સ્કૂલે વહી જાઉં તો મને ખબર ન રહે કે.
ગમે એટલી ખબર રાખતો હોય કે તમને બાઈકમાં હોય એ જ નીકળે.
હા, જેના ભાગમાં હશે એના ભાગમાં જ નીકળે. ચાલો તો જો અહીંયા લાડવાનું રેડી થઈ ગયું છે ચૂરમું, અને અહીંયા ખાંડ પણ દળાઈ ગઈ છે. તો આજે આપણે ખાંડમાં લાડવા બનાવવી છે. અને જાયફળ જો મમ્મી વાટે છે, જાયફળ વા જાયફળ ને એલચી, અને હું અહીંયા કાજુ બદામ જો હવે ખાંડું, એ બધું મિક્સ કરે ને ત્યાં હું કાજુ બદામ કરી નાખું. પિસ્તા છે, નાખો પિસ્તા, કાજુ બદામ ને પિસ્તા.
નાખું ને બધું નાખવાનું.
કાજુ જાજા નથી, બદામ છે અને પિસ્તા નાખી દઈ.
આ જાયફળામાં ભૂકો હતો જ જો,
એમાં તો પણ આ નાખ્યું, હવે વહુ ન નાખતા એટલું બસ.
આટલું જ નાખું, આ આમાં નાખી દઉં છું.
હા બસ, હા. તો ચાલો અહીંયા લાડવાની રેસીપી જો તમને બતાવી દીધી. જો બધું તળીને ચૂરમું રેડી કરી નાખ્યું છે, તળીને મિક્સરમાં પીસી નાખ્યું. અહીંયા ખાંડ પણ દળી લીધી છે. હવે બધું ભેળવવાનું બાકી રહ્યું છે, તો આપણે કાજુ બદામના એના પેલા કટકા કરી લઈ, ભૂકો કરી લઈ, પછી બધું ભેળવવી. ચાલો તો જો અહીંયા લાડવાનું મિક્સ થઈ ગયું છે, બધું કાજુ બદામ ને બધું નખાઈ ગયું.
બસ બસ બસ
હવે ઘી એડ થાય છે, ખાંડ દળેલી.
વૈસમાં ઘા કરાય, કોરે કરે
કોરે નહીં, હું ફરતી નાખું, મેં કીધું એમ બધે આ લાગે ને એટલે.
ફરતી ન હોય, વૈસમાં બધું ભળી જાય.
લાવો ને હવે વચ્ચે નાખીશ બીજું. તો હવે જો લાડવાના સિક્કા પણ નખાઈ ગયા છે અમારા આરાધ્યાના. હવે કોને નીકળે જોઈ કે આરાધ્યા કે સિક્કા નાખજો. આ ગણપતિ ગણેશ ચોથે ન હોય સિક્કા, પણ આરાધ્યા બેન કહે છે એટલે નાખ્યા. અને બધું મિક્સ થાય છે જો લાડવાનું બેતર રેડી. ચૂરમું હવે દળેલી ખાંડ તો પછી ગળ્યું મોડું તો ગણપતિ દાદાના ચખા કઢાઈ જાય પછી ધરવાના, પછી ચખા હે હજી કોરું છો.
હમ મને ખબર છે કોણ છે.
ચાલો આવી જાવ લાડવા ખાવા ગણપતિ બાપાના. આ તો દરરોજ બધાને ઘરે બન્યા દેશે, પણ તોય અમે તમને બોલાવી ખાવા માટે.
નાખો
ચાલો અહીંયા જો આપણા મોદક થઈ ગયા છે રેડી. થોડાક મોદક વાળ્યા છે ને થોડાક ઓલા લાડવા વાળ્યા છે, કેમ કે કીર્તનને મોદક ખાવા હતા એટલે થોડાક મોદક બનાવ્યા. અહીંયા છે ગોળવાળા, અહીંયા છે ખાંડવાળા, બે જાતના બનાવ્યા છે, કેમ કે ડાયાબિટીસ વાળાને ગોળવાળા ખાવાના છે અને બીજાને ખાંડવાળા ખાવાના છે, તો બે જાતના બની ગયા છે. તો હવે ગણપતિ દાદાને પણ અમે જો જુવારી આવ્યા એટલે અમારા કીર્તનને તો પેલી વહેલા ખાઈ લીધા, એને બહુ કેદુનો લાડવા લાડવા કરતો હતો તો ખાઈ લીધા એને, જો ખાઈને વયો ગયો પાછો બારો. તો અહીંયા જો રોટલી મસ્ત બનવા મળી છે, ફૂલીને દડો થઈ ગઈ છે. તો ચાલો આવી જાઓ જમવા માટે, બધું રેડી થઈ ગયું છે. મગની દાળ, રોટલી, ભાત અને લાડવા. અને મમ્મીને આજે જો મોડો રવિવાર રહ્યા છે તો મોડી દાળમાં પાછી કોથમીર નાખી,
એમાં કોથમીર, હળદર, ધાણા જીરું બધું નાખું, મીઠું દેખ નતા
એટલે બધું નાખીને જો ઈ એની દાળ રેડી કરે છે.
તો જ મોડી સ્વાદ આવે ને.
અને અમારી દાળ તો જો અહીંયા રેડી થઈ ગઈ છે વઘારેલી. અને રવિવારી ગયા તા જો કાંઈ નહીં તો રવિવારીમાં બે ડઝન કેળા લઈ, બે કિલો કેળા લાવ્યા. રવિવારી ગુજરી બજાર ભરાણી હોય ને તો એમાં ગયા તા બીજી વસ્તુ હાટું અને લાવ્યા કેળા. એમ કે શું લેવા ગયા તા? કે કેળા લેવા, એમ જેવું કર્યું. તો ચાલો રોટલી બનાવવા મળી ફટાફટ. હમણાં જો બહારનો કાંટો આંબા આવ્યો છે અને હમણાં જમવાવાળા પણ આવી જાય.
મિત્રો, તો જો આપણે આવી ગયા છીએ Atal sarovar અને બિગ ફ્લાવર શો જોવા માટે આવી ગયા છે ફેમિલીમાં. Atal sarovar આપણે એક વાર જોયું નહોતું, તો કીધું એકવાર આપણે જોઈ લઈ. આપણે તો રાજકોટમાં જઈએ પણ ફર્સ્ટ ટાઈમ છે.
હા, અને બહુ ફ્લાવર શો છે કંઈક અંદર એન્ટ્રી. હવે જોઈએ શું છે ફ્લાવર શો. ઠીક, આ ફોટો શો માટે ફ્લાવર શો છે. હોય રે, નવા નવા ફ્લાવર છે ભાઈ, બીજું કાંઈ છે નહીં. નીચે ફ્લાવર છે, જો નીચે ફ્લાવર છે, એ મસ્ત ફ્લાવર, સરસ મજાનો ફ્લાવર છે બધી.
આ પોપટ લાગે હો, પોપટ છે, વ્હાઈટ કલર ના છે. આ પોપટ જ છે જો, ચકલા નથી, પોપટ છે. એ બિલાડી હવે જો મસ્ત હે. લાવો પાડ દો. વિડીયોમાં ઈ વાંધો પડશે. માછલી ઘર કેટલી માછલી જો જો તો બધાયમાં અલગ અલગ છે હો. દેવું જ પડે ને, આમાં નાખવું પડે. મ્યુઝિક વાગે છે એટલે કોપીરાઇટ આવે પાછું, ઈ થાય ને. હાથી ને એવું બધું જો, હાથી કેટલો મસ્ત હશે.
ફૂલ નો
હા, એ તો કહું, હાથી કેટલો મસ્ત હશે.
બારબી.
બારબી એવી છે જો, પતંગિયા, બટરફ્લાય ને અહીં ફોટા પાડે, એ મસ્ત આવે એવા છે.
આમ જો આ બાજુ દાંત.
ઈ તો કહું કેવી મસ્ત મસ્ત છે.
બેહીન પાડ લેવાય વચ્ચે.
તે પાડી લેવાય એવું કઈ નથી. હાલો પાડી લઈએ, હાલો. જો આરાધ્યા આમે સાયકલ છે, બેવું છે એમાં, હે ફોટો પાડવા હાટું ના પાડે એટલે ગાંડી. જો ફૂલડાવાળી મસ્ત સાયકલ છે જો, ઝાડવાય કેવા શણગાર્યા સમજો બધા. અહીંયા જો સ્ટોલ લગાવેલા છે મેળાના, ખાલી થઈ ગયા ને, ઘણા ખાલી પડ્યા છે. હા, પર્સ ને બધું છે.
તો આપણે જો Atal sarovarથી નીકળી ગયા અને હવે પહોંચવા આવ્યા ઘરે. અને આઘું એટલે કલાક થઈ જાય અમારા ઘરેથી. જો હજી અડધી કલાક થઈ, હજી અમે અડધે પહોંચ્યા છીએ, હજી ઘર તો આ બાકી છે. અને અમારા આરાધ્યાબેનને જો ઝોલે ચડ્યા છે, <laughs> નીંદર આવી છે એટલે કે હું હુઈ જાઉં, હુઈ જા, એટલે બાર વાગી જાય. હજી અમે ઘરે પહોંચશું ને ત્યાં સાડા અગિયાર તો થઈ ગયા. તો ત્યાં બધે જો મ્યુઝિક હતું એટલે કોપીરાઇટ આવે, એટલે બધું તમને આમનામ જ બતાવવું પડશે, બાકી કાંઈ એમાં લેવાશે નહીં. કે બોલી ઓલા ગીત વાગતા હોય, સોંગ વાગતું હોય એટલે કોપીરાઇટ આવી જાય, એટલે આમનામ તમને બધું દેખાડી દીધું. તો ચાલો આ સાથે આજના બ્લોગનો એન્ડ અહીંયા જ કરશું. લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. મળીએ કાલ નવા કન્ટેન્ટની સાથે. જય સ્વામિનારાયણ.